કેમ છો બધા? બધા મજામાં જશો? અને ભાઈ વાગી ગયા સવારના સાતક વાગ્યાનો ટાઈમ થયો છે. બીજા દિવસની મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અમારી ટ્રીપની. જોઈ શકો તમે નજારો અત્યારે સવારમાં. અને ભાઈ હવે રાતે ને વરસાદ હતો પણ બહુ નતો, પણ હતો તો ખરો થોડોક વધારે. અમારું ઘર અહીંયા છે, એમને કંઈ વાંધો નથી આવ્યો. અમે જયરાજભાઈ મોબાઈલ જોઈ અને ઓલા બે ભાઈઓ હાલી નીકળી ગયા છે. મારા અંદાજે લગભગ પાંચ વાગે નીકળ્યા હતા, એટલે પંદર કિલોમીટર જેટલા આગળ ગયા છે. હવે એના હાટું નાસ્તાનું કંઈક જુગાડ કરી અને આપણે આગળ અહીંયા મળી ગયા. હવે જયરાજભાઈને કહે હાલો જયરાજભાઈ નીકળીએ. હાલો જયરાજભાઈ નીકળશું ને હવે? હજી બેહવું તમારે? હાલો મારે ડ્રાઇવિંગ કરવાનું છે, કાંઈ વાંધો નહીં. ચાલે આપણે ઉપાડીએ પાછું ટ્રેક્ટર. અને વરસાદનો કઈ રાતે વાંધો ન થયો ને ભાઈ અંદર ડૂમમાં? હું તો અહીં બરાબર હતો તો સારો ને, એટલે વાંધો ન થયો ને અંદર?
ના ના, એવું કઈ નથી.
હા ચાલો તો ભાઈ હવે આપણે ઓલા ભાઈ પાસે જાય, નાસ્તો બાસ્તો લઈને અહીંયા મળી જાય. હવે ભાઈ વિવેકભાઈને આપણે ભેગા થઈ ગયા છે. જયરાજભાઈ ભેગા ઉતરી ગયા હતા રસ્તામાં. શું કે વિવેકભાઈ,
અરે મજા મજા તો ગયો ભાઈ, વાંધો તો નતો આવ્યો, પાંચ વરસાદ મેં આટી લીધા હતા.
શું કે નથી વાંધો આવ્યો ને? થાક બાક નથી લાગ્યો ને? ખરેખર ના?
અરે દુનિયા ના હો ભાઈ.
હા હા, અમારે હિતેશભાઈ તો આવે હાવ હબાટી બોલતા. હા હિતેશભાઈ નાસ્તો પાણી કરી લેવું ને હવે? બધા નાસ્તો બાસ્તો પાણી કરી લે પછી જઈએ. રમેશભાઈ હમ અરે મોત તો કે હાલો નાસ્તો કરી લે. શું ખાવું? વધી આટા ન હોય મારા ભાઈ.
હે દોસ્તાર, હે અવાજ કપાય તમારો.
પાણી નાસ્તો બધું કરી લીધું છે અને હવે આપણે ઓલા બધા હાલીને આગળ વહી ગયા છે. આપણે હવે ધીમે ધીમે નીકળીએ. હમણાં આંબી લઈએ, થોડાક જ આગળ ગયા છે, કેટલાક ગયા હોય હમણાં ખબર પડી જાય. બધા ભેગા થઈ ગયા છે, આરામ કરે બધા, રેસ્ટ કરે, પાણી પાણી પીએ.
આ વખતે જયરાજભાઈ આપણે હાલવામાં હતા. શું કે જયરાજભાઈ?
અરે આમ જો ભાવેશભાઈ થી સુરત Rajkot સીધો લાઈવ વિડીયો કોલ ચાલુ છે જો સુરત થી.
ઓય અહીંયા જો ને, સુરત થી. વાહ ભાઈ વાહ. શું કે વિવેકભાઈ, નથી ને વાંધો?
અરે મજા મજા, નથી વાંધો.
હિતેશભાઈ
રોહિતભાઈ વ્લોગ બનાવે,
મજા મજા, માવો બાવો ખાવો ચાલો.
હાલ તો ભાઈ રમેશભાઈ ટ્રેક્ટર લઈને આગળ વયા ગયા. હું ને જયરાજ ને બધા હાલવામાં ભેગા છે, વિવેકભાઈ ને બધા ભેગા, હિતેશભાઈ ને. શું કઈ જયરાજ, મજા આવે કે?
મજા જ આવે,
હમણાં તો કંઈક કરતો તો કર ને. વિવેકભાઈ ફોનમાં કંઈક કરે, હવે કોકનો ફોન આવી ગયો લાગે. મજા આવે હાલવાની, વાંધો નથી આવતો, કઈ કઈ હાલતા હોય એટલે. શું કહે
મજા મજા જ આવે.
બીજું આપણે જિંદગીમાં છે શું મજા સિવાય તો કઈ છે નહીં. તમારા વ્યુઅર ને બે શબ્દ કંઈક કે
એમાં આપણે કઈ ખબર પડે આપણો વિષય છે.
વિષય નહીં કે તમે બોલવાનો, આમ તો બહુ બોલતો હોય છે
ના, એ બોલવામાં ને આમાં બોલવામાં ને એ બધીમાં ફેર શું કઈ છે.
બધે ફેર એમ કે
હા તો આમ તો આય મારા ભેગો તું હા એ
જમવા બમવાનું બનાવવાનું છે એટલે
જમવાનું આજે તો વાર છે ને, એ તો અગિયાર વાગ્યા હોય કે
જમવાની વાત છે તો તમારે હું બનાવીશો હું એમ કે આજ તો હું તો હાલવામાં છે એટલે તમારે રમેશભાઈ બેન બનાવવું જોઈએ.
નહીં નહીં નહીં, આપણે રમેશભાઈ ને હમણાં ફોન કરી દઉં કે ભાઈ તમે રોકાઈ જજો, હું ને જયરાજભાઈ બનાવી નાખી.
નહીં નહીં નહીં, તું ને રમેશભાઈ, તું ને રમેશભાઈ.
રોટલી નથી બનાવી યાર અટાણે. રોટલી બનાવી કે નહીં?
ના, દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત
દાળ ભાત હાલો કઈ
હા, દાળ ભાત નહીં, તીખું ભાત નું કે.
ને શાક.
તીખું ભાત બનાવું આવડે તને પેલા?
હા એ હા
હાલ તો તીખું ભાત બનાવી નાખી, બીજું શું હોય? અખની અખની કા અખની નો હોય, શું આ પાડે?
અને એમાં તો ઓલું હોય. હા તો veg biryani, veg biryani,
Veg biryani, veg veg.
Veg ને વેજ એટલે લીલા ટપકા વાળી આવે.
હમ હાલ તો હવે થોડીક વાર હાલી લઈએ, મોબાઈલ મૂકી દઉં સાઈડમાં, કેમ કે વરસાદ જેવું લાગે આવે એવું થઈ ગયું છે અને થોડા થોડા છાંટા આવે છે. તો હવે જયરાજને હવે ટ્રેક્ટરમાં બેન વયો ગયો. હવે અમે ત્રણ જણા વધ્યા. જયરાજભાઈ કે હવે હું થાકી ગયો ને રસોઈ બનાવવા આગળ વયો જામ, તો કાંઈ વાંધો નહીં, પછી હું વયો જાઉં. હવે અમે લગભગ આઠ નવ કિલોમીટર આવેલા. હવે મને એવું લાગે છે થોડો થોડો થાક લાગ્યો એવું. આ બે ભાઈ તો કન્ટિન્યુ હાલવાનું છે એટલે એના કાંઈ પ્રશ્ન આવવાનો જ નથી. શું હવે આપણે નથી આવવાનો કઈ? હા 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 ધીમે જ્યારે વરસાદ ચાલુ થયો.
વરસાદ ધીમે ધીમે વરસાદ ધીમી ધારે સવારનો ચાલુ જ છે. આમાં
હમ અત્યારે થોડુંક એવું લાગે વધારે આવે એવું લાગે, હવે
વાતાવરણ એવું થઈ ગયું કે હવે વધારે આવવો જોઈએ.
આવશે. હમ હા, હવે આગળ ત્રણ કિલોમીટર લગભગ જવું પડશે. રાતે જમવાનું ઓલા બનાવે છે,
હા, એને ફોન હતો કે બનાવીને અમે રાખીએ હતા, તમે આવી જાવ.
શું બનાવવાનું કીધું તારે ખબર? કે ત્યાં જઈને ખબર પડશે.
ત્યાં જઈને જોઈએ હું બનાવ્યું છે.
ચાલો તો હવે મળીએ ડાયરેક્ટ ટ્રેક્ટર આપણા. તો ભાઈ આપણે ફાઇનલી ટ્રેક્ટર પૂગી ગયા છે. અમારા જયરાજભાઈ વિવેકભાઈ તો ઉપર ચડી ગયા, જયરાજભાઈ ઉપર જ છે.
હા, બેઠા થઈ બસાવો.
જયરાજભાઈ, રમેશભાઈ બે બકાલું ને સુધારા. શું બનાવવાનું છે બધા? મોઢામાં ભર્યો માવો ક્યાંથી બોલી શકતો? તીખા ભાત નો પ્લાન છે. હા તો પાડજે, તીખા ભાત બનાવવાના છે કે ડાયર ભાત બનાવવાના છે? તીખા ભાત, ડાયર ભાત, તો તીખા ભાત.
મૂંગો થઈ ગયો હું એલા.
મૂંગો થઈ ગયો હું, બરોબર છે. હાલો ભાઈ, તો થોડીક વાર રેસ્ટ કરી લઈએ. જયરાજભાઈ ને બનાવે છે ભાત તીખા, રમેશભાઈ ને બેન. અમે તો ત્યાં અહીંયા પડી ગયા પેન્ટ રોડ ઉપર હો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. એટલા બધા સગવડ છે, કઈ ઘટતો નથી, મજા આવે, ઠંડો ઠંડો પવન આવે. થોડાક થાકી ગયા. આ બેને તો વધારે થાકી ગયા છે. હું એટલો આવેલો તો થોડોક થાકી ગયો, એટલે આ બેને તો કેપેસિટી બહાર વહી ગયું છે એવું લાગે મને. હવે કોઈ પગ પગ દબાવવા હા આ તો દબાવવું.
અરે તડકો આવે ભાઈ આમાં.
હા હા હા, તો આપણે જમી લઈએ, બની ગયું.
હો હો.
એટલે તો ભાઈ બપોરના જમાઈ ગયો હવે ને ઓલા બધા હાલીને બધા નીકળી ગયા છે અને હું ને જયરથ બે આરામ કરીએ છીએ. તો આપણે આરામ બારામ કરીને ભાઈ નિરાતે જવું. એ બધા રમેશભાઈ ને બધા નીકળી ગયા છે. આજે રમેશભાઈ કે કાલે હું અહીંયા ગામ આવે, તો મેં કીધું જઈ આવું, બીજું હું તો અમે આરામ કરી લઈએ થોડીક વાર, અડધી પોણે કલાક કરીને પછી નીકળીએ. ત્યાં ચાર પાંચ કિલોમીટર આવી જાય, પછી જઈએ આપણે પાછા. હાલો ભાઈ, તો આપણે છે ને નીકળી ગયા છે અને વરસાદ છે ને ચાલુ છે. આમ તો હારા મારો વરસાદ હતો થોડીક વાર, હવે કાંઈ નથી, હવે તો બધું ખાલી થઈ ગયું. બાકી થોડીક વાર હારા મારા વરસાદ હતો અને એ બધા હાલીને આગળ નીકળી ગયા છે. હવે ટ્રેક્ટર લઈને જાય છે. આપણે આરામ કરવા ઊભી ગયા છે થોડીક વાર, થોડીક વાર એટલે કે આપણે કલાક જેવો આરામ કર્યો છે. હવે કેટલાક આગળ બી ગયા ખબર નથી, પણ હવે આપણે નીકળ્યા જોઈએ ક્યાં ભેગા થાય ક્યાં નહીં. એટલે વરસાદ તો છે ને ધીમે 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 ચાલુ ચાલુ છે. અને જયરાજભાઈ આપણે પાછળ છે, વરસાદ દેખાય. વરસાદમાં મજા આવે, પણ ઠંડી લાગે ને એવો અહેસાસ છે, ઠંડી બહુ લાગે. ટ્રેક્ટર લઈને પૂગી ગયા છે અને આપણે હિતેશભાઈ અને વિવેકભાઈ ને રમેશભાઈ બધા ભેગા થઈ ગયા છે. શું કે હિતેશભાઈ? અરે મોજ ને તો રેડી.
મોજ મોજ.
આ ભાઈ તો આ ફોનમાં હું મનાણા ભાઈ તમે. અરે મોજ તો કે ભાઈ, અરે મોજ તો હોય ને.
મજામાં? સારું લ્યો.
એ કઈ નોખા પડ્યા ને કઈ કલાક નથી થઈ ગઈ.
ના બાપા ના, આ તબિયત નું કઈ નક્કી થોડું હોય આમાં.
એ વાત તમારી સાચી છે હિરજભાઈ. શાંતિ બોલો તમે
આ ઈટો લાગે ભીની, લાગે ભીની.
જયરાજભાઈ, તમે ભીની માવી બનાવો તો થાય.
ભાઈ આપણા છે ને પાછા એની સીટ પકડી લીધી.
હા, રમેશભાઈ હાલીને જ આવ્યા, પણ હમણાં હવે થોડીક વાર પોલો ખાઈ લે પછી પાછો હાલે.
થોડીક બેટરી લો થાય ખાલી પંદર વીસ કિલોમીટર ની, બાકી વાંધો નહીં.
હા હા, નથી વાંધો, બરોબર છે. તો હવે હવે થોડીક વાર આપણે અહીંયા આ જઈ અહીંયા રોકવું, આપણે ભાગી જવાનું શું કરું?
ના, હારે હારે ઘડીક વાર હાલીએ.
હારે હારે
પછી આગળ જઈને ચા પાણી આપણે મૂકી દે, તમે પીધી છે ચા પાણી?
બીજી પણ છે, બીજી
આગળ ક્યાં પહોંચી યાર.
હા,
ઓલાને તમારે ભેગો રાખો હવે, તમે આ તુરંત હોય ને
બકાલું બકાલું ગામડામાં જાવ છો, બકાલું બકાલું ગોતલો.
એવું ને
હા, તો કઈ વાંધો નહીં, બકાલો બકાલો ગોતી લે છે ને, બનાવું હાંજી કહી દઉં.
તો તમે
હા ભાઈ, સેવ ટમેટાનું બનાવી નાખ્યું. હાલો તો હવે પરોઠામાં શું રાખે બનાવી. વિવેકભાઈ હવે કંઈક ધ્યાન દેતા આમાં કંઈક મજા આવે, ફોનમાં પડ્યા. હા
હા ભાઈ, કામ કરવાનું કરતા હોય.
અમે ભાઈ અમારું કામ જ કરીએ છીએ, અમારું કામ આ છે. હા, આપણે છે ને જેતપુરમાં અંદર આવ્યા તો થોડી ઘણી ખરીદી કરવાની હતી એટલે આવ્યા તો અંદર. અને ઓલા બધા છે ને રસ્તે હાલીને આવ્યા છે હાઈવે ઉપર ડાયરેક્ટ જ. અને આપણે ડી માર્ટ મોલ છે ને ત્યાં જવાનું છે, થોડું ઘણું કામ છે એટલે. હવે જયરાજભાઈ મોબાઈલને હોકા ઘાણી કરવા માંડ્યા. કઈ રાંધવા વાંધવાનું કઈ ટેન્શન છે નહીં કે હું તો ગમે તે બનાવી લઈશ, બનાવી લેજે. એ અવાજ બંધ કર, કોપીરાઇટ આવી જાય અમારે, ખબર નથી પડતી તને. તો હવે હવે આડે થોડીક વાર ડી માર્ટ હોય થોડુંક કામ એ બધી પતાવી, થોડી ઘણી ખરીદી કરીને પછી આપણે નીકળી જવાનું છે રસોઈ બનાવવા. હવે આગળ જઈને ક્યાં સ્ટોપ કરીએ તમને બતાવશું આગળ. તો ભાઈ સાંજનો સમય થયો છે અને જો રમેશભાઈ સેવ ટમેટાનું મસ્ત શાક બનાવી નાખ્યું અને જો પરોઠા બનાવવાનું હાલે છે. અમારા જયરાજભાઈ પરોઠા સોળવે છે ને રમેશભાઈ જો ઓલી બાજુ બનાવે. આજે આપણે ફ્રી ટાઈમ છે, આપણે કંઈ કરવાનું નથી, એટલા બનાવી નાખ્યા છ સાતક જેટલા બન્યા છે. એ તો હવે આપણે લોગ બનાવી લે, ટાઈમ મળ્યો તો એટલે આપણે થોડું ઘણું બધું કામ કરતા હતા. શું કે જયરાજભાઈ, મજા છે ને આજ તો?
મજા મજા જોઈને.
જામો પાડવાનો છે ને કે નહીં?
આ જો ને, એમનો પરોઠું પડે તો આમ જ પડવાનું હોય ને.
હમ, જામ જ પાડવાનો છે, ફાઇનલ જ છે. પછી ઓલા બે ભાઈઓને કહીએ આજે ભાઈ અમે હોટલ રાખીને રહ્યા, હું તમને હમણાં ત્યાં શેર કરાવું થોડીક વાર રહીને, જમી લઈએ પછી એ બાજુ બધી જઈએ. જયરાજભાઈ તમે ધીમો રાખો, આ બરી જાય તમારું.
તેલ હોય એટલે ભળે ભાઈ.
<laughs> રમેશભાઈ જોઈ લે,
હા,
આ બે એને કયું ના બાધે, એક એક ધીરો કઈ ફૂલ કઈ અહીંયા ધવાડા કાઢી નાખ્યા.
એ વાત ઉપર માવો ખવડાવી જાય એટલે પરોઠા પાકી જાય.
માવાલ તને ખબર. હમ હમ હમ
આમ જો યુઝર ને બતાય કે આમ જો રમેશભાઈ બનાવે એટલે એમનામ બાયુની ગોળે ફરે ને પાછી ગોલે ગોલ જ થાય.
રમેશભાઈ કંદર ગોલે ગોલે કઈ ઘટે છે. આ એને ધ્યાન રાખવું પડે ભાઈ, ઘેર બાકી બાઈ વર્ગાય છે બનાવવા. આ વ્લોગમાં ધ્યાન રાખવું પડે છે ને બધી.
હમ એ જયરાજને ધ્યાન રાખવું.
હા હાલો ભાઈ, તો જમવાનું થઈ ગયું છે તૈયાર. અમારે જો બધા આવી ગયા છે, વિવેકભાઈ ને હિતેશભાઈ, રમેશભાઈ ને બધા જમવા બેસી ગયા છે. શું કે રમેશભાઈ, ટેસ્ટ મજા આવી કે ન મજા આવી?
તું બોલે એમાં કઈ ઘટે
એને તમે બનાવ્યું એટલે કઈ ઘટે જ નહીં ભાઈ એમાં. શું કે હિતેશ, મજા આવી કે ન મજા આવી?
બહુ મોટી રમેશ કાકાએ મસ્તી કરી નાખી હો, પણ તોય કે તે બનાવ્યું હોય એમાં કઈ ઘટે?
કા
નહીં, ખોટું નહીં, રમેશભાઈ કારીગર એ વાત નહીં, આ વસ્તુ તો વિવેક એને બતાય. જો આ વસ્તુ બતાય, ગોળ ગોળ રાઉન્ડ ની ખૂબી એની છે.
ગોલ રાઉન્ડ ઈ ગોળ એ બરોબર છે.
આપણે બે કાલ રોટલી બનાવી પણ એટલી ગોલ નથી થઈ.
ઘેરે બનાવતા હોય તો કોણ જાણે, પ્રેક્ટિસ હોય તો ભાઈ જયરાજ.
હા, એ હોય હો.
બાકી આવી ગોળ આપણાથી થાય?
બાકી નો થાય. કાલે અમે અમારા કીધે કાલ નો થાય.
કોઈથી નથી થતી આપણા કીધે.
હા,
હમ
આ રમેશ કાકાને તો કેમ થઈ ગઈ હોય
ઘરની પ્રેક્ટિસ હોય એ બે બે નંબરની વાત છે યાર.
તો બને એવું.
હમ હિતેશ ને તો બહુ ભૂખ લાગી લાગે, કદનો બોલતોય નથી જો કઈ.
હા હા હા.
હાલો તો આપણા વ્યુઅર્સ ને કે હવે આગળ મળીએ, આજે અમે જમી લઈએ.
આગળ મળી. હમ હાલો તો જમી લે મસ્ત મજાનું.